આજરોજ 485માં જામનગરના સ્થાપના દિવસની આપ સૌ નગરજનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. રાજપૂત સમાજ જામનગર હાલારની તમામ સંસ્થાઓ દ્વારા આજે રાજપૂતી પરંપરા પ્રમાણે ખાંભી પૂજન કરી અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી. આપણા વડવાઓએ જામ રાવલજીએ આ નગરની જ્યારે સ્થાપના કરી ત્યારથી લઈને હાલના મહારાજા શત્રુશલ્યસિંહજી બાપુની હાજરીમાં આ શહેર પોતાનો ઇતિહાસ, વારસો, વિરાસત અને શૌર્ય અને બલિદાનની કથાને અવિરત રીતે આગળ વધારતું આવ્યું છે. આવનારા સમયમાં પણ સમાજના પ્રતિનિધિ તરીકે અને લોકસેવાના અને લોકોના પ્રતિનિધિ તરીકે પણ આ તકે આ માધ્યમથી હું ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ આપું છું. આપણું જામનગર ના ફક્ત ગુજરાત, ના ફક્ત ભારત, પણ સમગ્ર વિશ્વ કક્ષાએ એક અલૌકિક, એક અનોખી અને એક અલૌકિક છાપ જે ધરાવે છે તેને આગળ વધારતા રહી અને આપણે સૌ સાથે મળી અને આ સિટીના વિકાસમાં સહભાગી બનીએ એવી આજના આ દિવસ નિમિત્તની આપ સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અમારા સૌ રાજપૂત સમાજ વતી પણ આજના દિવસના આપને સૌને જય માતાજી.
અગુબા,
એક મિનિટ, સામે જોઈ લ્યો, સામે.
પાછું પાછું એકવાર મોઢું. 2 મિનિટ રહેજો.